IPL cricket ઇતિહાસની સૌથી મૂલ્યવાન જ નહીં, સૌથી રોમાંચક ક્રિકેટ સિરીઝ કહેવાય છે. ખાસ કરીને આ વર્ષે 2024નું સંસ્કરણ તો અનેક કીર્તિમાન તોડી રહ્યું છે અને અનેક નવા કીર્તિમાન સ્થાપી રહ્યું છે. સૌથી વધુ ચોગ્ગા, સૌથી વધુ સિક્સર, સૌથી વધુ રનનો પહાડ આ વર્ષે બન્યો છે અને બન્યા બાદ ટૂંક જ સમયમાં ફરી તૂટ્યો પણ છે. ત્યારે ગઈકાલે જ એસઆરએચ અને આરસીબી વચ્ચે રમાયેલી મેચમાં હૈદરાબાદના 20 ઓવરમાં ઝંઝાવાતી 287 રને તેમનો જ આ વર્ષે બનાવેલો મુંબઈ સામેનો રેકોર્ડ તોડ્યો છે. આની સામે આરસીબીએ પણ વળતી લડત આપતા 262 રન ફટકાર્યા હતા. સાથે જ ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024ની match number 30 Royal Challengers Bangalore versus Sunrisers હૈદરાબાદમાં એક જ મેચમાં 549 રનનો વિશ્વ રેકોર્ડ બન્યો હતો. સનરાઇઝર્સ હૈદરાબાદે પ્રથમ બેટિંગ કરતા 3 વિકેટના નુકસાને 287 રન બનાવ્યા હતા, જ્યારે 7 વિકેટ ગુમાવી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે 262 રન બનાવ્યા છતાં હારનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.